ભગવાન દ્વારિકાધીશના અવતાર એવા રણુજાના રાજા વિરમદેવના વીરા અને અજમલજીના જાયા ભગવાન રામદેવ પીરના નવ નોરતા ભાદરવા સુદ એકમથી લઈને નોમ સુધી પરંપરાગત રીતે ઉજવવામાં આવે છે. ભાદરવી બીજ અને નોમના પર્વે તો રામદેવ પીરના મંદિરો, આસ્થાધામો ભક્તોથી ઉભરાઈ જાય છે. ત્યારે આજે ભાદરવી નોમે બનાસકાંઠા જિલ્લાના રામદેવ પીરના મંદિરોમાં નેજા ઉત્સવ શ્રદ્ધા ઉમંગભેર ઉજવાયો હતો. જેમાં ડીસા તાલુકાના આસેડા ગામે લગુટીવાસમાં ભાદરવી નોમના નેજા ચડાવી શોભાયાત્રા નીકાળવામાં આવી હતી. મોટી સંખ્યામાં પદયાત્રિક સંઘો વિવિધ નેજા લઈને ઉમટી પડ્યા હતા અને આમ જિલ્લાના અન્ય રામદેવ પીર મંદિર આશ્રમો ખાતે પણ નેજા ઉત્સવ ધામધૂમથી ઉજવાયો હતો. ચિરાગ શ્રીમાળી સાથે bureau report, today Gujarati news.